હવે વાત કરીશું મુદ્દા નંબર બે કે સોનું તૂટવા લાગ્યું, ક્યાં જઈને અટકશે? માર્કેટમાં અત્યારે એક એવા અહેવાલ વહેતા થયા છે, સમાચાર વહેતા થયા છે, એક્સપર્ટ્સ પણ કહી રહ્યા છે કે ભાઈ અત્યારે જેટલું સોનું છે એટલું વેચી નાખો, કારણ કે પાછળથી તમને પછતાવાનો વારો આવશે. અત્યારે પ્રોફિટ જેટલો લેવો લઈ લો, કારણ કે પછી સોનું સાહીઠ હજાર સુધી તેનો ભાવ પહોંચી શકે છે. ક્યાં ત્રાણું હજાર ભાવ અને ક્યાં સાહીઠ હજાર ભાવ, તેના કારણે હવે ત્યારે એ પરિસ્થિતિ જોવા મળી રહી છે કે છેલ્લા એક સપ્તાહમાં સોનાના ભાવમાં પાંચ થી છ હજારનો ઘટાડો પણ થયો છે. જી હા, હોય એટલું સોનું વેચી નાખો એની ચર્ચા વચ્ચે મોટા સમાચાર એ કે આજના દિવસમાં પણ સોનાના ભાવમાં કડાકાના એંધાણ વચ્ચે ધોવાણ થયું છે. અનુમાન પ્રમાણે પણ આજે સોનાના ભાવ તૂટ્યા. દેશમાં સોનું પ્રતિ દસ ગ્રામ છવ્વીસો રૂપિયા આજના દિવસમાં સસ્તું થઈ ગયું અને અમેરિકન નિષ્ણાંતોએ જે ચોંકાવનારું અનુમાન વ્યક્ત કર્યું હતું તે અનુસાર તે દિશામાં જાણે કે સોનાના ભાવ જતા હોય તેવું લાગી રહ્યું છે. સોનું પ્રતિ દસ ગ્રામ સાહીઠ હજાર સુધી પહોંચશે તેવું અમેરિકન નિષ્ણાંતો કહી રહ્યા છે અને એવું જ અત્યારે જોવા મળી રહ્યું છે. મુફદ્દલ.
વિકાસ, આ જે મોર્નિંગ સ્ટાર કરીને એક અમેરિકન રિસર્ચ ફર્મ છે, એના એનાલિસ્ટ છે જોન મિલ્સ, એમણે એક અનુમાન લગાવ્યું હતું કે જે પ્રતિ ઓઉન્સ, જે આંતરરાષ્ટ્રીય બજારમાં ઓન્સના ઉપર ભાવ ચાલતા હોય છે ડોલર પર, એ લગભગ એકત્રીસો બત્રીસો ડોલર ઉપર સોનું ટ્રેડ કરી રહ્યું છે, એમાં ચાલીસ ટકાનો કડાકો નોંધાઈ શકે છે.
હમ હમ
એમણે બધું એનાલિસિસ કર્યું, એ એનાલિસિસમાં એમણે ઘણી બધી બાબતો જોડી લીધી હતી. એના પછી એમણે તારણ કાઢ્યું કે જે વૈશ્વિક બજારો છે એમાં સોનું એકત્રીસો બત્રીસો ડોલરથી ઘટીને અઢારસો વીસ ડોલરની નીચલી સપાટીએ પહોંચી શકે છે. અને ભારતીય બજારની વાત કરી એમણે કે ભારતીય બજારમાં સોનું પ્રતિ દસ ગ્રામ સાઠ હજારથી પણ નીચે જઈ શકે છે.
હમ
આ અહેવાલ ગઈકાલે ગુજરાત ફર્સ્ટે દર્શાવ્યા બાદ સતત એના પર તમામ અપડેટ્સ આપ્યા છે અને આજે પણ આપણે જોયું કે બુલિયન માર્કેટમાં સોનું તૂટી રહ્યું છે. આપણી સાથે બુલિયન એક્સપર્ટ પણ જોડાઈ ગયા છે રૂપલ શાહ. રૂપલજી, સ્વાગત છે આપનું. સૌથી પહેલો સવાલ રૂપલજી, કે જે રીતે સોનું તૂટી રહ્યું છે, ટોચથી અત્યારે અઠ્યાસી હજાર સુધી આસપાસ આવી ગયું છે, અને જે આ રિસર્ચર છે અથવા તો જે એનાલિસ્ટ છે એનું જે એનાલિસિસ છે કે ભાઈ સાઠ હજારથી નીચે પહોંચી જશે, લોકોમાં ખૂબ ચર્ચા છે, લોકોમાં ડર છે, કેમ કે દરેક ભારતીય પાસે સોનું છે. શું થઈ શકે, આપને શું લાગે છે?
ચાલી રહ્યો છે. ચોક્કસ છેલ્લા ત્રણ ચાર દિવસથી સોનું ઘટી રહ્યું છે, પણ જે સાહીઠ હજાર ને પાસઠ હજાર જે વાતો આવી છે એ મને યોગ્ય લાગતી નથી. સોનું એસી હજારની અંદર જવાના કોઈ ચાન્સ નથી અને એકાદ પોઈન્ટ સારો થઈ જશે તો સોનું લાખ રૂપિયા પહોંચી જશે એ બી રહેશે. અત્યારની નારી શક્તિ એવી છે કે ક્યારેય સોનું વેચવા કાઢ્યું નથી. ગમે તેટલો ભાવ ઘટશે તો બી છેલ્લા ચાર દિવસથી મારી ચાર શોરૂમ છે, એમાં એક પણ જણ સોનું વેચવા આવ્યું નથી.
વાતો બધા કરે છે સોનું ભાવ ઘટી જશે ઘટી જશે, પણ મને એ શક્યતા લાગતી નથી. સોનું એસી હજાર થશે, ઓછું થશે એવું ચોક્કસ છે, પણ ફરી એક લાખ રૂપિયા ચોક્કસ તે ચોક્કસ થઈ જશે એવું મને લાગી રહ્યું છે.
એટલે રૂપલજી રૂપલજી એવું કહી શકાય કે દરેક ઘટાડામાં દરેક ઘટાડામાં સોનામાં ખરીદીની તક છે અને એને આંખ બંધ કરીને સોનું ખરીદી લેવું જોઈએ?
અત્યારના ટ્રેન્ડ હાજી એકસો ને દસ ટકા આંખ બંધ કરીને સોનું ખરીદી લેવું જોઈએ. ઘણા બધા કસ્ટમરને અત્યારે ઇન્ક્વાયરી બી આવે છે કે અત્યારે બાવીસ કેરેટનો શું ભાવ છે, શું ભાવ છે, એ લોકોને ખરીદી કરવી છે તો એ લોકો અત્યારે થોડું થોડું લઈ બી રહ્યા છે. પણ જે સાહીઠ હજારના હિસાબે વેચવાની વાત આવેલી એ બિલકુલ એક બી એક બી વ્યક્તિ વેચવા આવ્યું નથી અત્યાર સુધી.
ઓકે, તો રૂપલજી, મારો સવાલ એ છે કે જ્યારે પણ આપણે જોયું છે કે શેર બજાર પ્રેશરમાં હોય, શેર બજારનું સેન્ટિમેન્ટ ખરાબ હોય, ત્યારે રોકાણકારો શું કરતા હોય છે કે સોના તરફ વળતા હોય છે.
હમ હમ હા,
અત્યારે ભારતીય શેર બજાર સહિત વૈશ્વિક બજારો, એશિયન બજારો, બધાના સેન્ટિમેન્ટ ખરાબ છે, તૂટી રહ્યા છે, રોકાણકારો ત્યાંથી પૈસા પાછા ખેંચી રહ્યા છે, તો પછી સોનું તૂટી કેમ રહ્યું છે અત્યારે?
બરાબર છે. હમ હમ હમ
સોનું તો વધવું જોઈએ.
સોનું એટલે જ તૂટી રહ્યું છે કે જે ટ્રમ્પ કહી રહ્યો છે કે હું સોનું વેચીને બિટકોઇનમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાનો છું, એના કારણે જે હવા ચાલી રહી છે એ એના માટે એ તૂટી રહ્યું છે.
હમ
પણ એ વાત મને યોગ્ય લાગતી નથી. કોઈ પણ સંજોગોમાં સોનું આનાથી વધારે એસી હજારથી વધારે તૂટી નહીં શકે એવું મને લાગી રહ્યું છે. અને જો એકાદ પરિણામ સરખું આપણી તરફી કે ટ્રમ્પ થોડો ફરી જશે તો એક લાખ રૂપિયા તાત્કાલિક ધોરણે વધી જશે. જે ગઈકાલનો ઘટાડો હતો એ અત્યારે સોનું વધી રહ્યું છે.
એ રૂપલજી રૂપલજી જે બિટકોઇન વાળી વાત આપે કરી કે ભાઈ બિટકોઇનમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે સોનું જેમની પાસે છે એ સોનું વેચીને બિટકોઇન તરફ જઈ રહ્યા છે, કેમ કે ટ્રમ્પે જ્યારથી શાસન ગ્રહણ કર્યું ત્યારે આમ બિટકોઇનમાં એમ આગ ઝરતી તેજી જોવા મળી હતી, પણ બિટકોઇનની હાલત તો અત્યારે બહુ ખરાબ છે, સતત તૂટી રહ્યું છે બિટકોઇન તો.
હાજી હાજી સાચું. સતત તૂટી રહ્યું છે એટલે જ ટ્રમ્પ એમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાની એવી વાતો એને કરેલી છે.
હમ
હજી ઇન્વેસ્ટમેન્ટ કર્યું નથી, વન વીક રહીને એ એનું ડિસિઝન લેવાનું છે, એના કારણે સોનું તૂટી રહ્યું છે એવું લાગી રહ્યું છે. પણ મને ચોક્કસ ખાતરી છે, આટલા વર્ષોનો અનુભવ છે, હું લગભગ તેતાલીસ વર્ષથી ગોલ્ડ ફિલ્ડમાં છું.
ઓકે
ઘટવાનું કારણ કોઈ પણ હોઈ શકે, પણ સોનું એકવાર નાઇન્ટી ફોર સુધી પહોંચ્યું છે તો નાઇન્ટી ફોર આવી જશે, આવી જશે ને આવી જ જશે.
બિલકુલ.
અત્યારે હાજી
રૂપલજી રૂપલજી આ આખરે કયા આધાર પર અમેરિકન નિષ્ણાંતો કહી રહ્યા છે કે ભાઈ ભારતનું જે જે સોનું છે, સોનાનો ભાવ એ સાહીઠ હજાર સુધી પહોંચશે?
બરાબર.
શું કોઈ ખાલી ફક્ત શગુફો છોડવામાં આવેલી છે કે આ રીતે માર્કેટ બગડે અથવા તો આ રીતના ભાવ ગગડે એ માટેના પ્રયત્ન થઈ રહ્યા છે કે બીજી કોઈ સ્ટ્રેટેજી લાગી રહી છે? અને બીજો સવાલ એ પણ પૂછાઈ રહ્યો છે કે ક્યાં સુધી પહોંચી શકે છે સોનું?
હમ
જે અત્યારે છેલ્લા એક સપ્તાહમાં પાંચ હજાર ભાવ ઘટ્યો તો ક્યાં સુધી ઘટી શકે છે સોનું?
સોનું એસી હજારની અંદર આવી શકે એવી શક્યતા બિલકુલ ઓછી છે, બરાબર છે.
ઓકે.
અને જે સાહીઠ હજારની જે બધી વાતો કરે છે, ભવિષ્યમાં ભૂતકાળમાં બી આવી ઘણી બધી વાતો આવેલી હતી, સોનું આમ થઈ જશે, આમ થઈ જશે, લોકોએ નીચા ભાવમાં લીધું નથી અને છેલ્લે નેવું હજારમાં સિઝનમાં લેવા નીકળેલા હતા.
હમ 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 હા, ઓકે
એટલે જે બધી વાતો આવે છે એ તદ્દન પાયા વિહોણી છે. સાહીઠ હજાર થઈ જશે ચાન્સ બિલકુલ લાગતા નથી, યોગ્ય વાત નથી આ મારા હિસાબે.
ઓકે રૂપલજી, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો આ હતા બુલિયન એક્સપર્ટ રૂપલ શાહ અને એમણે ખૂબ જ મોટી વાત કરી છે અત્યારે ગુજરાત ફર્સ્ટના મંચ ઉપરથી કે કોઈ પણ સંજોગોમાં, એમના અનુભવના આધારે એમણે કહ્યું કે કોઈ પણ સંજોગોમાં સોનાના ભાવ છે એ એંશી હજારની નીચે પ્રતિ દસ ગ્રામ આવવાના નથી, એવી કોઈ શક્યતા દેખાતી નથી.
નીચે આવે.
એમણે ત્યાં સુધી કહ્યું કે સાઠ હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ સોનાના ભાવ આવશે એવી જે વાતો છે એ બિલકુલ પાયા વિહોણી છે. એટલે એમણે કહ્યું કે જેટલું સોનું ઘટે અત્યારે એ દરેક ઘટાડા એ ખરીદીની તક છે, ખરીદી લેવું જોઈએ.
એમણે કીધું કે આંખ બંધ કરીને તમે ખરીદી લો, કારણ કે નીચે તો જવાનું જ નથી અને કોઈ પોઝિટિવ થોડો એક્સપેક્ટ મળી ગયો તો સીધું એક લાખ સુધી પહોંચી જાય એની પણ શક્યતા છે. એટલે તમારી જોડે અત્યારે ગોલ્ડન અવર છે આ ગોલ્ડ ખરીદવા માટે. હવે તમારા પર નિર્ભર છે કે તમે કેટલું રિસ્ક લઈ શકો છો, તમે શું નિર્ણય લો છો, તમારા પર આધાર છે. આગળ વધીએ બીજા મહત્વના મુદ્દા.